આ દુનિયાનો એક પણ પ્રશ્ન એવો નહીં હોય જેનો જવાબ ભગવાન કૃષ્ણ પાસે ન હોય. સાહેબ, આ દુનિયાનો એક પણ પ્રશ્ન એવો નહીં હોય કે જેનો જવાબ ભગવાન કૃષ્ણ ના આપ્યા હોય. અર્જુને ભગવાન કૃષ્ણને પૂછ્યું, પ્રભુ શું કરું, આને મારાય, આને મરાય? ભગવાને શું જવાબ આપ્યો ખબર છે? અર્જુન, આતતાઈને મારવો જ જોઈએ. બીજાને દુખી આપે, દુઃખ કરે, બીજાને દુઃખ આપતો હોય, બીજાને હેરાન અને પરેશાન કરતો હોય તો એને મારવો જ જોઈએ, એને ન છોડાય. ભીમસેને તાળીઓ વગાડી, હા તમે મારા મતના છો, એ કે બરાબર છે, મારવો જ જોઈએ. પણ પછી જે ભગવાન કૃષ્ણ વાક્ય બોલ્યા છે ને, બહુ અદ્ભુત છે. ભગવાને એમ કહ્યું કે કોઈને હેરાન પરેશાન કરતો હોય, કદાચ ભૂલો માથે ભૂલો કરતો હોય તો એને મારવો જ જોઈએ. પણ પછીનું વાક્ય બહુ અદ્ભુત ભગવાન કૃષ્ણએ વાપર્યું છે. ભીમસેન એટલું બોલ્યા ને કે બરાબર છે, તમે મારા મતના છો. આ શબ્દ સાંભળીને ભગવાન કૃષ્ણ એટલું બોલ્યા કે અર્જુન, મારવો જોઈએ, આત્યાયીને મારવામાં વાંધો નથી, આત્યાયીને મારવામાં વાંધો નથી, પાપ નથી, પણ એક વાત છે કે આ બ્રાહ્મણ છે, બ્રાહ્મણને મરાય નહીં. આ કૃષ્ણ કેટલી મહિમા ભગવાને બ્રાહ્મણોની વધારી છે. ભાગવતમાં બ્રાહ્મણોની અને ગુરુની મહિમા બહુ ગવાણી છે. અને બ્રાહ્મણ છે, આને ન મરાય, બ્રાહ્મણની હત્યા ન કરાય. અને બ્રાહ્મણની હત્યા શિરછેદથી તો ન જ થાય કોઈ દિવસ, એનું મસ્તક તો ન જ કાપી શકાય. તો પ્રભુ શું કરવું? ભગવાન કહે છે કામ કર, બ્રાહ્મણને એના જીવનમાં એની શિખા બહુ વાલી હોય છે, એની શિખા એને બહુ વાલી હોય છે, એની શિખાનું છેદન કરી દે. અને હવે ભગવાન કૃષ્ણ પોતે દ્વારિકા જવાની તૈયારી કરે છે. ભગવાન કૃષ્ણ દ્વારિકા જવાની તૈયારી કરે છે અને ભગવાનનો રથ તૈયાર થયો અને ભગવાન કૃષ્ણ જ્યારે જવા માટે નીકળે છે, ભગવાને એક પગ પોતાના રથના પગથિયા ઉપર રાખ્યો, બીજો પગ હજી નીચે છે અને એ નીચે રહેલા પગને હજી ઉપર લે અને ધરતીથી વિખૂટો પડે ન પડે ત્યાર પહેલા એક સ્ત્રી આવી ભગવાનનો પગ પકડી અને અશ્રુની ધારા સાથે રડે છે અને ભગવાનને પ્રાર્થના કરી છે. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. મહાભારતમાં ત્રણ સ્તુતિઓ છે. મહાભારતમાં ત્રણ સ્તુતિ છે. ઉત્તરાની સ્તુતિ, માં કુંતાની સ્તુતિ અને દાદા ભીષ્મની સ્તુતિ. ત્રણની સ્તુતિ છે મહાભારતમાં. આ મહાભારતની ત્રણ સ્તુતિઓ શું કહે છે? દામોદર સ્તોત્રનો એક શ્લોક છે, સુખાવસાને ઈદમેવ સારમ, દુખાવસાને ઈદમેવ જ્ઞેયમ, દેહાવસાને ઈદમેવ જાપ્યમ. આ ત્રણ સ્તુતિ દુઃખ, સુખ અને અંતકાળની છે. ઉત્તરાએ જે સ્તુતિ કરી ભગવાનને, એ દુઃખનો સમય હતો કે મારા ગર્ભને મારી નાખશે, આ બચાવી લ્યો મને. ઉત્તરાએ જે સ્તુતિ કરી એ દુઃખના સમયમાં સ્તુતિ ભગવાનને કરી. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. પ્રભુ, આ દુનિયામાં જન્મ અને મૃત્યુ તો પરસ્પર છે, મરે જન્મે મરે છે, પણ તમે મારી રક્ષા ન કરો તો કાંઈ નહીં. મામે ગર્ભો નિપાત્યતા, મારા ગર્ભની તમે રક્ષા કરો. દુઃખનો સમય, આ દુઃખમાં કરેલી સ્તુતિ માતા ઉત્તરાની છે. આ ઉત્તરા કોણ? પાંડવોના દીકરા અભિમન્યુ, અભિમન્યુની વિધવા પત્ની ઉત્તરા છે, જેના ગર્ભની અંદર પરીક્ષિત મહારાજ સ્વયં રહ્યા છે. ઉત્તરા ભગવાનને કહે, પ્રભુ મારા ગર્ભને બચાવી લ્યો. મામે ગર્ભો નિપાત્યતા, મારા ગર્ભને બચાવી લ્યો. એના ઉદરમાં અભિમન્યુનું બાળક છે. ઉત્તરાએ ભગવાનને સ્તુતિ કરી, તમે મને બચાવી લ્યો. એ જ સમય ભગવાન જાય છે ને, અને ત્યારે બીજી સ્તુતિ માતા કુંતા કરે છે. ઉત્તરાની સ્તુતિ છે દુઃખાવસાને છે, કુંતાની સ્તુતિ છે સુખાવસાને છે. સુખનો સમય આવ્યો ને ભગવાન જતા હતા એટલે ભગવાનને પ્રાર્થના કરી છે, પ્રભુ તમે રોકાઈ જાઓ, કૃષ્ણ તમે રોકાઈ જાઓ. માતા કુંતાએ સ્તુતિ કરી છે. 26 શ્લોકોમાં ભાગવતમાં કુંતાની સ્તુતિ છે, પણ એ સ્તુતિનો એક અદ્ભુત અદ્ભુત વાત.
નમસ્યથી સ્તુતિ શરૂ થઈ અને ભગવાન નમસ્તે, નમસ્તેથી ભગવાનની સ્તુતિને સંપન્ન કરે છે. 26 શ્લોકોમાં એમાં પહેલો શ્લોક નમસ્ય અને છેલ્લો શ્લોક 26મો શ્લોક, એમાં છેલ્લો અક્ષર નમસ્તે. 18થી લઈ અને 43મા શ્લોક સુધી શ્રીમદ ભાગવતનો પહેલો સ્કંદ, 8મો અધ્યાય અને 18મો શ્લોક, પ્રથમ સ્કંદ, ત્યાંથી લઈ અને 43મા શ્લોક સુધી 26 શ્લોકોની આ સ્તુતિ. અને આ 26 શ્લોકોમાં આમ જોવા જઈએ ને તો ગુરુદેવ એમ કહે છે કે બેટા આ છે ને નમથી નમ, નમથી નમનો આ સંપુટ આપ્યો છે. કોણે? માતા કુંતાએ ભગવાનને નમથી નમનો સંપુટ આપ્યો છે. નમસ્ય પેલો શબ્દ એટલે પેલો શબ્દ નમ અને છેલ્લો શબ્દ નમસ્તે, છેલ્લો શબ્દ પણ નમ. નમસ્તેથી નમસ્તેનો સંપુટ ભગવાનને આપ્યો છે. અને જ્યારે ભગવાન જવા માટે તૈયાર થયા, ભગવાન જાય છે, મા કુંતાને પણ ન ગમ્યું કે જ્યારે ભગવાન ઉત્તરાની સ્તુતિને લઈ ભગવાન ઉત્તરાના ઉદરમાં ગયા, ઉદરની અંદર પરીક્ષિત મહારાજનું રક્ષણ કર્યું છે. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર ચડાવ્યું હતું ગર્ભને મારી નાખવા માટે, અને એ સમયે ઉત્તરા કહે છે, મામે ગર્ભો નિપાત્યતામ, એ પ્રભુ તમે મારા ગર્ભની રક્ષા કરો. અને ભગવાન ઉત્તરાના પાછા ખેંચાતા શ્વાસમાં અંદર ગયા અને અશ્વત્થામાના એ બ્રહ્માસ્ત્રથી ભગવાને રક્ષા કરી ગર્ભની.